નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 31 JULY 2025ને ગુરુવારનું રાશિફળ. આજે ધન રાશિમાં ચંદ્ર, કર્ક, તુલા સહિત આ 6 રાશિઓ માટે ખૂબ જ શુભ, આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગ્રહો અને નક્ષત્રોના ફેરફારને કારણે તમારી રાશિમાં કોઈ પરિવર્તન આવે છે કે નહીં, જાણો આજના રાશિફળમાં. આજે ચંદ્રનો સંચાર ગુરુ ધન રાશિમાં રહેશે અને બુધ અને શુક્ર સિંહ રાશિમાં રહેશે. આ સાથે મૂળ નક્ષત્રની અસર પણ રહેશે. ગ્રહો અને નક્ષત્રોના આ પ્રભાવને કારણે વૃષભ રાશિના લોકોની આર્થિક સ્થિતિ ભાગ્યના સહયોગથી મજબૂત થશે અને સિંહ રાશિના લોકોને તેમના કરિયર સંબંધિત કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. બીજી તરફ કુંભ રાશિવાળા લોકો કોઈ ધાર્મિક સમારોહમાં ભાગ લેશે. ચાલો જાણીએ કે ગુરુવાર મેષથી મીન સુધીની તમામ રાશિઓ પર કેવી અસર કરશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને એ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ વ્યસ્ત રહેશે. તમારું કામ છોડીને તમે બીજાના કામ પર વધુ ધ્યાન આપશો, જેનાથી તમને નુકસાન થશે, કારણ કે બીજાના મામલામાં તમે તમારા કામ પર ધ્યાન નહીં આપો. પરંતુ તમારે આ કરવાની જરૂર નથી. જો તમે કાર્યક્ષેત્રમાં થોડો ફેરફાર કરશો તો તે તમારા માટે ફાયદાકારક રહેશે. જો જીવનસાથીના સ્વાસ્થ્યમાં કોઈ સમસ્યા છે તો તેના કારણે તમારે ભાગવું પડી શકે છે. તેથી સાવચેત રહો અને તબીબી સલાહ લો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. સફેદ ચંદનનું તિલક લગાવો અને તાંબાના વાસણમાં સૂર્યદેવને જળ ચડાવો.
વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ અન્ય કરતાં સારો રહેશે. જો તમે તમારા જીવનસાથી સાથે નવો વ્યવસાય શરૂ કરવા માગો છો, તો તમે તેને સરળતાથી કરી શકશો અને તમને ભાગ્યનો પૂરો સાથ મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે. સંતાનના કોઈ કામને કારણે તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તમે તમારું કામ ઈમાનદારીથી કરશો, પરંતુ તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ઘઉં અને ગોળને લાલ કપડામાં બાંધીને દાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો આજે માતા પિતા અને ઉચ્ચ અધિકારીઓની કૃપાથી તમને કંઈક અમૂલ્યવાન મળી શકે છે, જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. રાત્રિના સમયે સ્પીડમાં ચાલતા વાહનોથી સાવધાન રહેવું પડશે. અકસ્માતનો ભય છે, તેથી જો તમારે કોઈની મુલાકાતે જવું હોય તો સાવચેત રહો. પૈસાની લેવડ દેવડ કરવાથી બચો, નહીંતર આર્થિક નુકસાન થઈ શકે છે. સંતાનોના અતિરેકને કારણે તમે થોડા ચિંતિત રહેશો. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. તાંબાના વાસણના પાણીમાં અસ્ત મેળવીને ભગવાન સૂર્યને ધૈર્ય ચડાવો અને ભૂખ્યા લોકોને ભોજન કરાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ભાગ્યની દ્રષ્ટિએ સારો રહેશે. વિદેશમાં રહેતા સ્વજનો તરફથી તમને ખુશીના સમાચાર સાંભળવા મળશે. જો પરિવારના કોઈ સદસ્યના લગ્નમાં કોઈ અડચણ હતી તો તે આજે સમાપ્ત થઈ જશે અને લગ્નની વાત નિશ્ચિત થઈ શકે છે, જેનાથી પરિવારમાં ખુશીઓ આવશે. સામાજિક કાર્ય કરવાથી પ્રતિષ્ઠામાં વધારો થશે, પરંતુ તમારે ઉતાવળ અને લાગણીમાં કોઈ નિર્ણય ન લેવો તેનું ધ્યાન રાખવું.
સમજદારી અને સમજદારીથી નિર્ણય લો તો જ તમે સફળતા પ્રાપ્ત કરી શકશો. મોટી રકમ મેળવીને તમે ખુશ રહી શકો છો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. વડના પાન પર તમારી ઈચ્છા લખો અને વહેતા પાણીમાં વહેવા દો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના જાતકોને સંતાનની કારકિર્દી સાથે જોડાયેલા કેટલાક સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમે તમારા બાળકો પ્રત્યેની તમારી બધી જવાબદારીઓ પૂરી કરવામાં સફળ થશો અને મનનો થોડો બોજ પણ હળવો થશે. રાજકારણ સાથે જોડાયેલા લોકોને અણધારી સફળતા મળી શકે છે, જેનાથી તેમની પ્રગતિમાં વધારો થશે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં સખત મહેનત પછી જ સફળતા મળતી જણાય છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે મજાક મશ્કરીમાં સાંજ વિતાવશો, પરંતુ જો તમે તમારા ખાવા પીવા પર નિયંત્રણ રાખશો નહીં તો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. સૂર્ય ભગવાનની પ્રાર્થના કરતી વખતે તાંબા અથવા સિક્કો વહાવો અને આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ તેમના પ્રયત્નોને સફળતા અપાવવાનો રહેશે. મનમાં કોઈ વિચાર આવે તો તેને તરત અમલમાં મૂકવો પડે છે. જો તમે ભાઈ કે અન્ય કોઈને કહો તો તેઓ તેનો લાભ લઈ શકે છે. જો તમે પાર્ટનરશિપમાં કોઈ ધંધો કરી રહ્યા છો તો તમને શ્રેષ્ઠ લાભ મળશે. કામમાં ખૂબ જ રસ લેશે અને પરિવારના સભ્યો સાથે કોઈ ધાર્મિક પ્રસંગમાં પણ ભાગ લઈ શકો છો. ભવિષ્યની કેટલીક વ્યૂહરચના અંગે ચર્ચા કરવામાં સાંજે સમય પસાર કરશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કર્યા પછી દેવી લક્ષ્મીની પૂજા કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત.
તુલા રાશિના જાતકોને આજે વેપારમાં આવકના નવા સ્ત્રોત મળશે. આજનો દિવસ વિદ્યાર્થીઓ માટે શિક્ષણ અને સુધારના ક્ષેત્રમાં કેટલીક વિશેષ સિદ્ધિઓ લઈને આવી રહ્યો છે. આજે તમારે કોઈ ઘરના કામના કારણે મુસાફરી કરવી પડી શકે છે, જેના કારણે તમે શરદી, તાવ વગેરે મોસમી રોગોની ચપેટમાં આવી શકો છો. સાંજે જીવનસાથી માટે ભેટ અથવા નાની પાર્ટીનું આયોજન કરી શકો છો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. હિબિસ્કસના ફૂલને પાણીમાં નાખીને સૂર્ય ભગવાનને અર્પણ કરો અને સૂર્ય ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ શ્રેષ્ઠ રીતે સફળતા લાવશે. તમારી કીર્તિ અને કીર્તિમાં વધારો થશે. પરિવારના સભ્યો વચ્ચે કોઈ બાબતમાં પરસ્પર અણબનાવની સ્થિતિ બની શકે છે, તેથી મૌન રહો અને ઘરની શાંતિ માટે વાણીની મધુરતા જાળવી રાખો. જો તમે વિદેશથી બિઝનેસ કરી રહ્યા છો તો આજે તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. સાંજ મિત્રો સાથે મોજ મસ્તીમાં વિતાવશો. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. સાંજે ઘરની બંને બાજુ ઘીનો દીવો પ્રગટાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ ખાસ રહેવાનો છે. ઘરગથ્થુ વસ્તુઓમાં વધારો થશે અને સંતાનની કારકિર્દીની ચિંતા દૂર થશે. રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે થોડો ખર્ચ કરશો, પરંતુ પૈસાની લેવડ દેવડમાં સાવધાની રાખો, નહીંતર નુકસાન થઈ શકે છે. કોઈ સરકારી કામ પૂરા ન થવાને કારણે તમારે કોર્ટ કચેરીના ચક્કર કાપવા પડી શકે છે, જેના કારણે તમે ચિંતામાં રહેશો. નોકરિયાત લોકો જે રજા પર છે તેઓ નવી નોકરી શોધી શકે છે. આજે ભાગ્ય 92% તમારા પક્ષમાં રહેશે. આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો અને બ્રાહ્મણને દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ.
વ્યવસાયિક દ્રષ્ટિકોણથી મકર રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. વ્યવસાયે પોતાના નિર્ણયો લઈને આગળ વધવું પડશે અને તેના નિર્ણયોમાં કોઈને સામેલ કરશો નહીં. પરિવારમાં કોઈ શુભ અને શુભ કાર્યક્રમની ચર્ચા થઈ શકે છે. સાસરી પક્ષ તરફથી ધન લાભ થઈ શકે છે. પરિવારના સભ્યો અને મિત્રો સાથે રજાઓ ગાળશે. ક્યાંક બહાર ફરવાનું પ્લાન બનાવી શકો છો. બાળકો સાથે હાસ્ય અને આનંદનું વાતાવરણ રહેશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. સૂર્ય ચાલીસાનો પાઠ કરો અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ સાનુકૂળ રહેવાનો છે. સરકારી નોકરી સાથે જોડાયેલા લોકોને આજે આવી માહિતી સાંભળવા મળશે, જેનાથી તેમનું મન ખુશ થઈ જશે. જો માતાને આંખો સંબંધિત કોઈ સમસ્યા છે તો તે તમને પરેશાન કરી શકે છે. જો તમે પૈતૃક સંપત્તિ વેચવાનું વિચારી રહ્યા છો તો તેના તમામ પાસાઓને ગંભીરતાથી તપાસો, નહીં તો ભવિષ્યમાં તમને નુકસાન થઈ શકે છે. સાંજના સમયે પરિવારના સભ્યો સાથે કોઈ ધાર્મિક સમારોહમાં હાજરી આપી શકો છો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. વહેતા પાણીમાં ગોળ અને ચોખા મિક્સ કરીને તેને વહેવા દો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ સુખદ પરિણામ લાવશે. ગૃહસ્થ જીવનમાં કેટલીક નવી લાગણીઓનો અનુભવ થશે અને જીવનસાથી પ્રત્યેનો પ્રેમ ગાઢ બનશે. વિદ્યાર્થીઓને માનસિક ભારણમાંથી રાહત મળતી જણાય. કોઈ સંબંધિત માટે પૈસાની વ્યવસ્થા કરવી પડી શકે છે. જો તમે કોઈ મિલકત સાથે વ્યવહાર કરો છો તો તમારે તમારા માતા પિતાની સલાહ લેવી જોઈએ.
સાંજે મિત્રો સાથે ફરવા જતા તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે, જે તમારા વ્યવસાય માટે ફાયદાકારક રહેશે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. સૂર્ય પૂજા પછી કપાળ પર લાલ ચંદન અથવા હરિચંદન લગાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.